સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજના વિડીયોમાં મારું બેકગ્રાઉન્ડ જોઈને કદાચ તમને આઈડિયા આવી ગયો હશે. આજે આપણે આવી ગયા છીએ આપણા ગુજરાતની ટેક્સટાઇલ સિટી સુરતમાં. એમાં બી આજે એક સાડીઓના મોટા મેન્યુફેક્ચરરની મુલાકાત લઈ રહ્યા છીએ, જે છે પર્ણિકા ઇન્ડિયા. આ બાજુ તમે જોશો તો હોલસેલરનો માલ બધો પેક થઈ રહ્યો છે. પેલી બાજુ બી તમે જોઈ શકો છો. અહીંયાથી તમે હોલસેલમાં સાડીઓનો સામાન ખરીદી કરી શકો છો. માત્ર 99 રૂપિયાથી સાડીઓની શરૂઆત થઈ જાય છે. તો પૂરી માહિતી જો જોઈતી હોય, નવો બિઝનેસ સ્ટાર્ટ કરો તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે એમના મેન્યુફેક્ચરિંગ યુનિટ જે છે એ બાજુ છીએ. તમે જોઈ લો, આ રીતે બધો સામાન પેક થઈ રહ્યો છે, અલગ અલગ આ રીતે પેકિંગ થઈ રહ્યા છે અને પૂરો વિડીયો માહિતીથી એકદમ ભરેલો રહેવાનો છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણી જોડે છે સ્વાતિ મેમ. કેમ છો મેમ, મજા?
એકદમ મસ્ત, તમે કેમ છો?
બસ એકદમ મજામાં. તો
તો સૌને સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ. તમે આવી ચુક્યા છો સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની પર્ણિકા ઇન્ડિયામાં, જ્યાં તમે સેમ્પલિંગ જોઈ શકો છો.
ઓકે,
આ સેમ્પલ એરિયો છો, જ્યાં સિલ્ક સાડી જોવા મળે છે તમને.
યસ,
અહીંયા rose silk, Sana silk, Chanderi silk, Banarasi silk, મહારાષ્ટ્રની પૈઠણી, કાટપદરા, દરેક વસ્તુઓ તમને અહીંયા સાડીઓમાં અલગ અલગ કોન્સેપ્ટની હાથે, અલગ અલગ ડિઝાઇનની હાથે મળી જવાની છે. આજે હું વાત કરીશ કોપર ઝરીની.
okay,
હમણાં જે ટ્રેન્ડિંગ જે છે ને સર, એ છે સિલ્ક સાડીની અંદર કોપર ઝરી.
okay,
આ તમે જોઈ શકો છો સાડી, બધી જ સાડી તમને 6.5 મીટરની રહેવાની છે, વિથ બ્લાઉઝ 1 મીટરનો રહેવાનો છે.
okay, yes,
work તમે જોઈ શકો છો, બહુ ફાઇન એવી લુક આવવાનું છે, કારણ કે આજે છે ને થોડુંક લાઇટ અને ડાર્કનો શેડ આપશે, એટલે ધૂપછાવ જેને કહેવામાં આવે છે એવી રીતે આ સાડી રહેશે.
yes,
કોપર ઝરીમાં છે. આની અંદર તમને કલર ઓપ્શન પણ ઘણા બધા મળશે. આ કલર ઓપ્શન છે. હવે કોઈ વ્યુઅર્સને કે કોઈ જે બિઝનેસ ન્યૂ સ્ટાર્ટઅપ કરવા માંગે છે, એમને એવું થતું હોય કે ભાઈ બધી જ જગ્યા છે ને 4, 6, 8, 12 નો સેટ હોય, એ કમ્પલસરી લેવું હોય, તો એમાં હું શું થઈ જાય કે કોઈક વેપારીના ત્યાં આ કલર નહીં ચાલતું, કોઈ ગામડામાં આ કલર નહીં ચાલતું કે પછી આ કલર નહીં ચાલતું, તો એને શું છે, મજબૂરી છે, 4, 5, 6 લેવાની છે એટલે લેવું જ પડશે.
yes, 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 લેવા જ પડે.
પણ અહીંયા એવી કોઈ મજબૂરી રહેશે નહીં.
Yes, yes,
તમને આ પસંદ નથી, આ સાઈડ કરી શકો છો, આ પસંદ નથી, આ સાઈડ કરી શકો છો. એની જગ્યા પર બીજું કલર જોઈએ છે તો તમે બીજી કલરની સાથે બીજી વેરાયટી પણ લઈ શકો છો.
yes,
તો સુરતની સૌથી મોટી બ્રાન્ડ પર્ણિકા ઇન્ડિયા તમને ઘણી બધી વસ્તુઓ આપે છે સાડીઓમાં.
okay,
વર્કની સાડી જોઈએ છે, સિલ્કની સાડી જોઈએ છે, દરેક વસ્તુઓ અહીંયા અવેલેબલ છે.
yes,
માત્ર 99 રૂપિયાથી પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન અહીંયા અવેલેબલ થાય છે. બાકી collection તમે જોઈ શકો છો.
okay, yes,
બીજી એક વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે અહીંયા તમે એક જ કલરનો છે ને પૂરો પૂરો સેટ જોઈશો, એટલે કે જથ્થો જોયો છો, 50નો, 100નો, 200નો, કારણ કે કોઈ પણ મેન્યુફેક્ચર હોય ને એ 1, 2, 4 વસ્તુ નહીં બતાવી શકે.
yes, 100%.
એક જ કલરમાં તમને જેટલી ડિઝાઇન જોઈએ છે, જેટલું કલર ઓપ્શન જોઈએ છે મળી જશે.
યસ.
એટલે આ તમે જોઈ શકો છો, આ પ્રોપરલી એનો કેટલોગ છે. આમાં 5 કલર છે.
ઓકે.
5માંથી આ નહીં પસંદ આવતું તો માઇનસ કરીને બીજો લઈ શકો છો.
યસ, બરાબર.
એકદમ સિમ્પલ વાત સમજાઈ ગઈ.
Yes yes yes
હવે બીજી વસ્તુ કહું કે આ જે છે ને એક જ કલરનો જથ્થો છે. તમે દરેક જગ્યા પર જુઓ ને તો ગડ્ડી ગડ્ડી પડેલી છે, જથ્થો બંધ તમને સાડીઓના એક જ કલરના ડિઝાઇન દેખાય.
yes. અને યસ, અને આ ખાલી જસ્ટ સેમ્પલ પૂરતા રાખેલા છે, બાકી ક્વોન્ટિટી તમારે જેટલી જોઈએ એટલી મળી જશે.
હા, આવો એ પણ હું તમને બતાવી દઉં.
યસ
તો આના કારણે શું છે કે તમને વેરાયટી જેટલી જોઈએ. હવે ગણપતિ આવવાના છે તો ગણપતિમાં મહારાષ્ટ્રમાં કેવું હોય કે આખો મંડળ હોય, કાં તો હવે ઘણી જગ્યા પર મતદાન થતા હોય તો એક જ કલર આપવાનો એક રિવાજ છે કે ભાઈ હા, તો આપણને પણ એવું થાય કે એક જ કલર આપીએ.
યસ. હા, બરાબર. આખા ગ્રુપમાં એક જ કલર જોતો હોય.
તો એવી રીતે તમને અહીંયા એક જ કલરની 1000, 2000, 3000 જેટલી જોતી હોય ને એટલી સાડીઓ મળી જશે.
યસ, એટલે યસ,
હવે આપણે આવેલા છે ગોડાઉનમાં, જે કે તમે જોઈ શકો છો દરેક જગ્યા પર સાડી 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 સાડી, ફેન્સી સાડી, સિલ્ક સાડી, બધી જ Bollywood sari, one of destination Parnika India.
ઓનલી સાડીઓ દેખાશે. Yes
એકવાર વિઝિટ કરો. ક્વોલિટીનો માલ લેવો હોય, બિઝનેસ કરવું હોય ને તો રનિંગ બિઝનેસ કરવો.
યસ યસ, સાચી વાત,
તમે સાડીઓનો બિઝનેસ કરો છો પણ એમાં શું થાય છે કે તમે સાડીઓમાં ક્વોલિટી વાળી જો સાડી મૂકો ને તો કસ્ટમર રિપીટ આવે.
સાચી.
કસ્ટમર રિપીટ આવશે તો તમારી પાસે આવશે અને એ કસ્ટમર બીજાને પણ કહેશે કે ભાઈ આ અશોકભાઈ કરીને દુકાન છે કે જય અંબે દુકાન છે કે આ પર્ણિકા ઇન્ડિયા છે, ત્યાં જ જવાનું છે, કારણ કે ક્વોલિટીનો માલ મળે.
યસ યસ, 100%.
ક્વોલિટીનો માલ મળે એટલે કસ્ટમર રિપીટ થાય અને એ પણ આવશે ને બીજા હંગાતે 4-5 લોકોને પણ લાવશે.
રિપીટ આવશે, બીજા લઈને આવશે. સાચી વાત.
તો એનો ફાયદો શું થશે? કોને થશે?
યસ, આપણને દુકાનદારને 100%.
આપણને થશે. તો આવી રીતે છે તમને જે છે ને વેરાયટીમાં પ્રોપરલી તમને એકદમ વ્યવસ્થિત ક્વોલિટીનું માલ આપવામાં આવે છે પર્ણિકા ઇન્ડિયામાં.
યસ.
આ જોઈ શકો છો, સિલ્કની સાડી છે, એમાં વિવિંગનું પૂરું કામ કરવામાં આવેલું છે, ફ્લાવરની ડિઝાઇન આપવામાં આવેલી છે.
ઓકે.
6.5 મીટરની આ પ્રોપરલી સાડી રહેશે. કટમાં તમને કોઈ પણ તકલીફ રહેવાની નહીં. આમાં વેરાયટી જોઈ શકો છો, કલર ઓપ્શન પણ જોઈ શકો છો.
યસ.
આજુ યલો કલર હાથે પિંક કલરની કોમ્બિનેશન છે, બહુ ફાઇન.
ઓકે,
જરી તમને એકદમ ફ્રેશ આવશે. એટલે કે જે મેન્યુફેક્ચરર હોય ને તો એમનું એક વસ્તુ ધ્યાન રાખજો, કાં તો તમે પોતે એક નોલેજ લઈ લો કે એક મેન્યુફેક્ચર હોય ને એ એક સાડી કાં તો એક 5 ડિઝાઇન નહીં આપી શકે.
નહીં આપી શકે.
એમની પાસે એક જ કલરમાં ઘણા બધા ડિઝાઇન રહેશે અને એક જ કલરમાં ક્વોન્ટિટી પણ મળી જશે.
ઘણા બધા ડિઝાઇન. યસ,
કારણ કે એક સાડી, આપણે સાધારણ ભાષામાં એક્ઝામ્પલ હું ઉદાહરણ આપું છું કે આપણે એક કુર્તો સીવા જઈએ તો ટેલર એનો ચાર્જ વધારે કહેશે, બરાબર?
વધારે લેશે.
પણ એ કટિંગના, એ સ્ટિચિંગના બધા મહેનતના પૈસા લે છે, બરાબર?
સાચી વાત છે.
જો તમે એક જ કલરની એક જ કુર્તી કોઈને આપશો તો એક સાથે કટિંગ થાય ને, જેને કહેવાય છે મશીન, લેઝર મશીન, એનાથી કટ થાય એટલે એ ફાસ્ટ ઝડપી તમને એ બધી વસ્તુઓ મળી આપે છે.
હા. યસ. યસ
એવી જ રીતે આ સાડી જે છે ને એ એક જ પ્રિન્ટમાં 1000, 2000, 200, 300 એવી એક સાથે ફંક્શન જે મશીનને આપે ને એ ખાતે જ નીકળે.
યસ,
એક એક સાડી નહીં બનતી, અહીંયા ક્વોન્ટિટી બને છે.
બરાબર.
આ તમારે લાઈવ જોઈ શકો છો.
યસ, અને એના લીધે આપણી પ્રોડક્શન કોસ્ટ ઘટી જાય એમ, એટલે આપણે તમને અહીંયાથી રેટમાં સારી લઈ શકો.
હા, રેટની સાથે ક્વોલિટી ધ્યાન રાખજો. ક્વોલિટી વાળો માલ વેચશો ને તો તમારું બિઝનેસ આગળ જશે, અને જો વિધાઉટ ક્વોલિટી આપશો તો એકવાર પહેરાશે ને એના પછી પોતું પણ કદાચ બનાવે કે નહીં બનાવે, કારણ કે ક્વોલિટી જ નથી.
યસ, 100%. રિપીટ નહીં થાય ટૂંકમાં કસ્ટમર.
હા, ક્વોલિટી વાળી વસ્તુ તમે જરૂર રાખજો. જો તો પોતાનું બિઝનેસ કરો છો સાડીઓના, તો આવી રીતે ડિઝાઇનર કલેક્શન રાખો.
યસ
તમે જોઈ શકો છો બાંધણીનું ટચઅપ આપવામાં આવેલું છે અને આમાં પણ તમે પટોળાની સ્ટાઇલ જોઈ રહ્યા છે, જે કે આપણા ગુજરાતમાં વધારેમાં વધારે ચાલે છે.
યસ, યસ
પટોળા થઈ ગયા, બાંધણી થઈ ગયા, લહેરિયા થઈ ગયા, બધી ડિઝાઇન અવેલેબલ છે. બટ એક જ વિડીયોના થ્રુ દરેક વસ્તુ, દરેક સાડીઓના કલેક્શન હું બતાવી નહીં શકું. બાકી આ તમે નજર ફરાવી શકો છો.
યસ, ખાલી લિમિટેડ બતાવીએ છીએ.
આ જો, હા, આ તમે નજર ફરાવી શકો છો કે કેટલી ફાઇન અને એકદમ યુનિક સ્ટાઇલની કલેક્શન છે. વિવિંગનું પૂરું કામ કરવામાં આવે છે. ઓવરઓલ બોડીમાં આવું જ વર્ક રહેવાનું છે.
Yes
heavy work છે, બટ આની પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. તમે માર્કેટમાં 4, 5, 6, 7 હજારમાં વેચી શકો છો.
yes
હા, એટલી માર્જિન તમને મળવાની છે. જો તમે અહીંયા આવીને જોઈને કપડું કેવું છે તમે જોશો ને, તમારા હાથમાં લાગશે એટલે તમને ખબર પડશે કે ભાઈ આ પ્યોર સિલ્ક છે.
yes yes
અને પ્યોર સિલ્કની વેરાયટી તમને એક જ જગ્યા મળશે, એ છે પર્ણિકા ઇન્ડિયા.
yes,
બાકી તમે વેરાયટી ફેન્સીમાં જોઈએ છે તો આ જુઓ, આ થોડી ફેન્સી રહેશે. આમાં સિક્વન્સનું કામ કરવામાં આવ્યું છે, કોપરનું કામ કરવામાં આવેલું છે અને ગોલ્ડન ઝરીનું થ્રેડવર્કનું કામ કરવામાં આવ્યું છે.
okay, yes,
એમાં કંઈક નવું જોઈએ છે તો આ જુઓ.
yes
UP, Bihar, Maharashtra, Telangana, Andhra કે તમે કોલકાતા બાજુ રહો છો, દરેક સિટીનું કલેક્શનની જે ડિઝાઇન પેટર્ન છે એ તમને અહીંયા મળી જશે. બાકી તમે કલેક્શનની ડિઝાઇન પેટર્ન ઘણી બધી છે.
yes. ને મિનિમમ કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે એ બી થોડો આઈડિયા આપી દો.
માત્ર 20,000. જો ઘરેથી શરૂ કરવા માંગતા હો તો, દુકાનથી શરૂ કરવા માંગતા હો તો સાઇઝ ડિપેન્ડ કરે છે.
યસ,
સાઇઝના હિસાબે તમે 4, 5, અને આ બિઝનેસ છે, એક ધ્યાન રાખજો, બિઝનેસ છે. જેટલી ડિઝાઇન રાખશો, જેટલું રેન્જ રાખશો, કસ્ટમર એટલા જ આવશે અને કસ્ટમર આવ્યા પછી પ્રોફિટ તમારા હાથમાં છે, કારણ કે આ કપડું છે જે દર વખતે ચાલવાનું છે.
100%, 100%.
આ જો, આ સિલ્કની સાડી જુઓ સર, રોઝ સિલ્કમાં રહેવાની છે, એકદમ ફાઇન કપડું.
ઓકે,
એકવાર અડીને જુઓ તમે, તમને ખબર પડશે.
યસ યસ, હા, યસ,
ડિઝાઇનર કલેક્શન જે છે ને એ તમને અહીંયા મળી જશે. બોલિવૂડ કલેક્શન તમને અહીંયા મળી જશે. તમને લાઇટ કલર જોઈએ છે, તમને ડાર્ક કલર જોઈએ છે, દરેક કલર ઓપ્શન પણ તમને અહીંયા આપવામાં આવે છે.
ઓકે,
આ જો, આ કેટલોગ રહેવાનું છે, એમાં 4, 6, 10 જેટલા જોઈએ છે એટલા, અને તમે તમારા હિસાબે પણ કલેક્શન મંગાવી શકો છો.
મળી જશે. યસ,
તમને જે પસંદ આવે છે એ બધી જ વેરાયટી મેન્ટેન કરી રહ્યા છે, કારણ કે પર્ણિકા ઇન્ડિયા 40 વર્ષોથી ચાલે છે.
ઓકે,
આ company આજની અને કાલની નથી, 40 વર્ષોની જૂની કંપની સાથે આજે કસ્ટમર જોડેલા છે.
yes
પહેલા હોલસેલ ટુ હોલસેલ કામ થતું, બટ હવે જે છે નાના નાના વેપારીઓને પણ સપોર્ટ કરી રહ્યા છે.
yes
તો તમે શરૂ કરવા માંગો છો, સાઈડ બિઝનેસ કરવા માંગો છો, તો તમે કરી શકો છો.
yes,
બાકી વેરાયટીની બિલકુલ પણ ઓછી થવાની નથી, તમને કલેક્શન બધી જ જાતનું મળવાનું છે.
બરાબર.
આ જો જીમીચુ ફેબ્રિકની અંદર જીમીચુ ફેબ્રિકની અંદર, જીમીચુ ફેબ્રિકની અંદર, જીમીચુ ફેબ્રિકની અંદર આ ડિઝાઇન અને આ કપડું બહુ ટ્રેન્ડમાં છે ને, ટ્રેન્ડિંગ વેરાયટી તો રાખવી જ પડશે.
Yes yes
એટલે તમને દરેક વસ્તુમાં ટ્રેન્ડિંગ વેરાયટી છે, દરેક સાડીઓમાં કંઈક ના કંઈક નવું તમને જોવા જ મળશે.
yes.
તમે આ બધી વસ્તુઓ એક જ જગ્યા પર જોઈ શકો છો એક સાથે.
Parnika India.
Screen પર નંબર છે, એ નંબર પર કોલ કરો, મેસેજ કરો.
Yes yes
વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, સીઓડી અવેલેબલ છે અને તમે કૂપનની સાથે આવો છો એટલે તમને સારામાં સારું પ્રોફિટ થવાનું છે.
yes yes. તો દોસ્તો, ડિસ્પ્લે પર આપણો કૂપન કોડ જે આપેલો છે, ફોન કરીને તમે એ કહેશો તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ બી મળી જશે, બરાબર?
હા, બાકી ડિઝાઇન જોઈ શકો છો, અમેઝિંગ ડિઝાઇન અને ડિઝાઇનની સાથે પેટર્ન પણ તમને ડિફરન્ટ મળશે. આ જુઓ, આ ડિઝાઇન જુઓ, આ પેટર્ન જુઓ, આ વર્ક જુઓ અને કંઈક બોલિવૂડ જોઈએ છે, સિરિયલમાં જે વેર કરતા છે એ ટાઈપનું જોઈએ છે તો એ ટાઈપમાં પણ તમને વેરાયટી મળી જવાની છે.
Yes yes
આ બધી વેરાયટીઓ છે ને એક મેન્યુફેક્ચરર છે તે તમને આપી રહ્યા છે, એટલે સસ્તા ભાવમાં સારી ગુણવત્તાવાળા કલેક્શન મેળવવું હોય દુકાન માટે, શોરૂમ માટે, કાં તો હોલસેલ ટુ હોલસેલ કામ કરવું હોય તો આજે જ સુરત વિઝિટ કરો પર્ણિકા ઇન્ડિયામાં.
yes
વેરાયટીઓની ઓછી નથી, એટલે વેરાયટી અહીંયા કમી નથી. તમને દરેક ફેન્સી વેરાયટી મળશે, ટ્રેડિશનલ વેરાયટી મળશે, બોલિવૂડ સ્ટાઇલના કલેક્શન મળશે, Paithani મળશે.
yes
હવે વેસ્ટ બંગાળમાં છે ને વધારેમાં વધારે બહુ બધા એટલે પૂજા પ્રસંગમાં આવી સાડીઓ ખૂબ વેર કરતા હોય, તો એ ટાઈપના પણ કલેક્શન તમને મળશે.
yes. હા,
ઇવન આપણા ગુજરાતી પણ વેર કરતા હોય છે, કારણ કે રેડ કલર શુભ કલર હોય છે.
યસ યસ.
રેડ જોઈએ કે તમને ગ્રીન જોઈએ, બધી જ સાડીઓની વેરાયટી વન ઓફ ડેસ્ટિનેશન પર્ણિકા ઇન્ડિયામાં મળી જવાની છે.
ઓકે, બરાબર.
તો વહેલામાં વહેલા વિઝિટ કરો, જુઓ, તમને ક્વોલિટીની 110% ક્વોલિટીમાં ફાયદો રહેવાનો છે અને તમે વધારેમાં વધારે ફાયદો લઈ શકો છો, કારણ કે ક્વોલિટીવાળો માલ વેચો છો. અને ક્વોલિટીવાળો માલ તમને ખરીદવો છે તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, કાં તો વિઝિટ કરો.
ઓકે
આ બધી જ વસ્તુઓ તમે લાઈવ ઘરે બેસી બેસીને પણ વિડીયો કોલના થ્રુ પણ જોઈ શકો છો.
ઓકે, ચલો, thank you ma'am.